નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે 6 ફેબ્રુઆરી 2025. તો પેન્શનરનું બાકી પેન્શન ચૂકવવા હાઈકોર્ટે કડક આદેશ આપ્યો છે. તો મિત્રો, આખરે પેન્શનરને ન્યાય પણ મળશે. તો મિત્રો, કયા પેન્શનરોની વાત છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું અને મિત્રો, બીજો પણ શું આદેશ આપ્યો છે તેની પણ વિડીયોમાં વાત કરશું. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત સમજાઈ જશે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધના પરમવીર ચક્ર વિજેતા કેપ્ટન રીત એમપી પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે સિંઘના પેન્શનની ચૂકવણીમાં 7 વર્ષના વિલંબ બદલ કેન્દ્ર સરકારની ભારે ઝાટકણી કાઢી હતી. તો કોર્ટે આદેશ આપ્યો કે કેન્દ્ર સરકારે એક મહિનાની અંદર બાકી પેન્શન ચૂકવવું પડશે, અન્યથા 15% વધારાનું વ્યાજ પણ ચૂકવવું પડશે. મિત્રો, તો શું છે આખો મામલો તેની વાત કરીએ તો કેપ્ટન રિટાયર એમપી 1965ના યુદ્ધમાં ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમને વીરચક્રથી નવાજવામાં આવ્યા હતા. તેમને અપંગતા પેન્શન આપવામાં આવ્યું હતું, પરંતુ તે 100%ને બદલે ફક્ત 80% પર નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 2014માં સુપ્રીમ કોર્ટે યુનિયન ઓફ ઇન્ડિયા વિરુદ્ધ રામઅવતાર કેસમાં ચુકાદો આપ્યો હતો કે આવા કિસ્સાઓમાં 100% પેન્શન આપવું જોઈએ. તો આ નિર્ણયને આધારે કેપ્ટન રિટાયર્ડ એમપી સિંહે પોતાનું પેન્શન વધારવા માટે અરજી દાખલ કરી હતી. 23 ઓગસ્ટ 2018ના રોજ આર્મ ફોર્સિસ ટ્રિબ્યુનલ એટલે કે એએફટી એ તેમના પેન્શનને 100% સુધી વધારવાનો આદેશ આપ્યો. જોકે કેન્દ્ર સરકારે 2018ના આદેશનો અમલ કર્યો ન હતો, જેના કારણે કેપ્ટન સિંહને ન્યાય માટે ફરીથી હાઈકોર્ટનો સંપર્ક કરવો પડ્યો. ત્યારબાદ વાત કરીએ તો હાઈકોર્ટનું કડક વલણ. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના ન્યાયાધીશ સંજીવ પ્રકાશ શર્મા અને ન્યાયાધીશ મીનાક્ષી આઈ મહેતાની બેન્ચે કેન્દ્ર સરકારને આડે હાથ લીધી. કોર્ટે કહ્યું કે 7 વર્ષ પછી પણ આદેશનું પાલન ન કરવું એ ગંભીર બેદરકારી છે. તો કોર્ટે ચેતવણી આપી હતી કે જો એક મહિનાની અંદર બાકી રકમ ચૂકવવામાં નહીં આવે તો 15% વધારાનું વ્યાજ વસૂલવામાં આવશે. આ વ્યાજ સંબંધિત અધિકારીઓ પાસેથી વસૂલવામાં આવશે જેમણે આદેશનું પાલન કર્યું નથી.
તો કેન્દ્ર સરકારે શું કર્યું તેની વાત કરીએ તો કેન્દ્ર સરકારે એએફટીના આદેશોને પડકારતી હાઈકોર્ટમાં અરજી દાખલ કરી. તો સરકારે સુપ્રીમ કોર્ટના 2023ના પરશુરામ દાસ કેસનો ઉલ્લેખ કરીને કહ્યું કે એએફટીના નિર્ણયોને હાઈકોર્ટમાં પડકારી શકાય છે, પરંતુ કોર્ટે તેને પાયાવિહોણું ગણાવ્યું અને સરકારને આદેશનો અમલ કરવાનો નિર્દેશ આપ્યો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ નિર્ણયની અસર શું થશે તેની વાત કરીએ તો ભૂતપૂર્વ સૈનિકોના અધિકારોનું રક્ષણ કરવામાં આવશે, તો અસ્વીકાર્ય પેન્શન કેસોનો ઝડપી નિકાલ થશે, તેમજ સરકારી એજન્સીઓની જવાબદારી વધશે, તેમજ ભૂતપૂર્વ સૈનિકોને કાનૂની લડાઈ માટે વધુ વર્ષોની રાહ જોવી પડશે નહીં મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કેપ્ટન રિટાયર્ડ એમપી સિંઘ જેવા બહાદુર સૈનિકો દ્વારા સામનો કરવામાં આવતા અન્યાયી વિલંબ અંગે હાઈકોર્ટનું કડક વલણ એક મહત્વપૂર્ણ સંદેશ છે. તો સરકારે ભૂતપૂર્વ સૈનિકોના અધિકારો અંગે વધુ જવાબદારીપૂર્વક કામ કરવાની જરૂર છે. તો મિત્રો, જે પંજાબના એક સૈનિક હતા એમપી સિંઘ, જે રિટાયર થઈ ગયા હતા અને ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે તેઓ ગંભીર રીતે ઘાયલ થઈ ગયેલા હતા અને 100% અપંગ પણ થઈ ગયા હતા. તો તેનું અપંગતાનું પેન્શન જે 100% નક્કી કરવાનું હોય તે 80% નક્કી કરતા આ બધો મામલો છે તે મેદાને આવ્યો હતો. તો આ બાબતમાં આ જે સૈનિક છે આપણા બહાદુર સૈનિક, તેને યોગ્ય ન્યાય મળ્યો હતો અને હાઈકોર્ટે કડક આદેશ પણ આપ્યો હતો કે ટૂંક સમયમાં, એટલે કે એક મહિનાની અંદર પોતાનું જે બાકી પેન્શન રહેતું હોય તે ચૂકવી દેવું, અન્યથા 15% વ્યાજની પણ વસૂલાત કરવામાં આવશે. તો મિત્રો, હાઈકોર્ટે ખૂબ સરસ મજાનો આદેશ આપ્યો છે. તો આ માહિતી તમને કેમ લાગી તે ખાસ વ્યવસ્થિત લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર આવા મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.